અલા સહેવાગ, આપણા ગામમાં ઝઘડા બહુ હોય, એનો મેટર કિંગ કોણ હે?
હા બોલ. હા, આપણા હોતવાળા ગામમાં તો એક જ છે પાછો.
કોણ?
બાવન પત્તમ એકો ભારી.
હા.
અને આખા હોતવાળા ગામમાં રાહુલ કાકો ભારી.
સાગર, આપણું નામ શું હે?
હા બોસ. મેટર કિંગ રાહુલ કાકો.
પણ આટલો ઉલડે કેમ? એ ચૂપચાપ ધીરે ધીરે હેડ.
હા બોસ.
આ કોણ બેઠા હે?
આપણી ગામની બે ઉભેટો છે.
ઉભે રેડે.
હમ.
અલા ઉત્તમ, તો કહેતા ને કે રાહુલ કાકો કોણ હે?
ઓ
બહાર આવે રાહુલ કાકો.
અલા એ રાહુલ કાકાની ઉંમર તો મોટી હે લા.
ખૂબ મોટી હે, નોમ લીધું નાઈ ગયા આજ તો. હા આવરા રાહુલ કાકા, રાહુલ કાકા.
અને શું કરવા બે હોય ને?
અલા કોઈ ને બસ બે. હા રાહુલ કાકા આયા બા.
પણ તું તો હમો ઉભો રે, તાર પગમાં તકલીફ કે
રાહુલ બોસ, તકલીફ નથી.
તો શું હે? ખનવાળા આવે પગમાં?
ગામમાં તોરી ધાક કેવી હેડે હમણાં તો.
અરે ધાક તો શું, આપણે હમો ઉભો રે ને, આપણી ધાક એવી હેડે. હમો
અલા રાહુલ કાકા એમ શું થાય એટલે
આ છે પગમાં કોઈક તકલીફ હશે.
તો તો થઈ ગયો.
બાવન પત્તાની ગેમમાં એક
તો ગાધામાં હવે નહીં કરું બસ.
પણ તે ઉડતું કબૂતર ખાતું પોતે એમ કરતો હતો.
ના ના સાહેબ.
તો હવે હેટ.
શું રાહુલ કાકા એમ કેડી ઉડ્યા હતા
આપણે ઉલડ ઉલડ કરતો હતો, કબૂતર ખાધું હતો.
હા બોસ.
એ બોલવાનું બંધ રાખતો.
તારી? અલા ગામમાં તારી ધાક તો કરો કાકા.
ધાક તો ખતરનાક હે.
હા બોસ.
તું ચૂપ રહ્યા બે મિનિટ ખાલી બોલતી મત ગતું એમ કહેવાનું ભૂલી જાય તું. આ બોસ હવે અને ફોન આવ્યો. હલો, હા ચો છો ઝઘડો? હમણાં આવો. હારો તરત આવજો. આપણે ના ઘરથી બે નાળે લઈને આવરો.
હા બોસ. બોસ, ફુવારાની બેનળી
ફુવારે ને ભડાકા વાળી.
એ તમારા બાય લઈ આ લીધી.
તારે તો એને બધે હમે કહેવાનું હતું.
Sorry boss.
હવે હાથ દોડે પાછું ધોળો
સહેવાગ, રાહુલ કાકા એટલી જ ઇજ્જત.
હા અલ્યા રાહુલ કાકો હે એવો એના સાઈડ પેલો સાઈડમાં ઉભો ઈ એમ કે આપણા બાર લઈ આલી બેન કે બસ એટલી જીત જ તારી.
ઓને પણ ઇજ્જત તો આ બલુરની શું ખબર પડે? પણ
શું ને હોય તારી કીધું ને.
ખબર પડે કે કોઈના અમે શું શું બોલવાનું નહીં.
હા તો હવે શું રગડામ લઈને જાશો તમે?
હા
હવે શું રગડામ લઈને જાશો તમે?
ઝઘડામાં તો એના કામ પટ્ટો પટ્ટો કાઢી દીધા
બોસ, હું તો પટ્ટો પહેરતોય નહીં.
તો શું પહેરે તો નાડું પહેરે
બોસ, હું નાડો નહીં પહેરતો, પટ્ટો નહીં પહેરતો.
તો શું લઈને આવો કરતી ખબર નહીં પડતી. અને પાછા નેસો તાકીને ઊભો હોય.
બસ પટી ગયો. રાહુલ કાકા આટલી જીત જ તારી.
પણ ઓગળી એમ નહીં કરવાની. આપણી તો આબરૂ ઘણી હે. આમાં ઉભા રહે ને પણ તને કેટલી વખત હાથમાં આયા અમે એકો ભારી એમ બાવન પત્તાની ગેમમાં એકો ભારી
અલ્યા
આવતો નહીં ને દોત પાડું છે તારે એક થપ્પે શું
અરે બોસ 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 છે નો રાહુલ કાકો.
ઓય યાર
આદમી ના ને કે તારે એમ તો હું એક સંપર્ક પેલા ધોળા કરો તો
અને તારે શું એટલે ડોન થઈ નકર ને તો ગોમ નો પાછો, એટલે એના ઉપર એટલે ધોળો થવાની વાત છે કરી હતી.
એટલે તમ એટલે કાકો ખબર હે આ ગોમ નો
અલાવ કાકા, તોરા માણસો
તારા
એટલે
તોરા આમાં નહીં તો શું ટમની કરો કાકા?
હે
બે નાળી કદી ભાળી હતી તાર બાપ દાદા લાવી હતી બે નાળી, બે નાળી બે નાળી તો તારા ઘરનો પાછો બે નાળી કદી તાર બાઈ નહીં ભાળી તોય ને ભાળવાનો.
તો પછી પણ તો એટલે
ઓય,
પેલે બે નળી લઈને આવ્યો ફુવારાની.
એટલે ટમ ટમરી ચેન્જ કરો એટલે તમે એટલે ટમરી ચેન્જ કરો
બે નાળી ભાડે, બે નાળી.
એટલે રાહુલ કા એ
એટલે એકલો એટલે કોઈ રેવા તેવા નહીં હું.
કાકા રાહુલ કાકો ને તો તારા ઘરનો ગોમમાં હવે એક જ નામ ચાલશે, ગોમમાં હવે એક જ નામ ચાલશે, સેવક બાપુ ને ઉત્તમ બાપુ.
એટલે ટમરી કરો બે દાડા એટલે ટમરી કરો એટલે હું એકલો એટલે ટમરી કરો. શું ચાલશે?
જોવું હોય ને તો જોઈ લીધી છે.
આ થૂકું તારા નામ ઉપર તો હું
હવે હેડ હેડ નેકળ તો કાકો હોય ને તો તારા ઘરનો નેકળે.
આવો તમે બહાર આવો એકા દોત ના પાડો છો ગમ વસે એવો મારું એવો મારું ઉડડે ઉડડે ને એવા થકાડું પા તમને કે
આવજે રો આવજે રો ગોમમાં, એકલો જ ઉભો ગોમમાં પાછો. જેટલા હોય ને એટલા લીના આવજે પાછા તારા.
જેટલા હોય એટલા લઈને.